તમને એક વાત કહેવાની હતી કે મતલબ તમે એક વર્ષની અંદર મને યુટ્યુબમાં એટલો પણ સપોર્ટ આપ્યો, એના માટે તમને બધાને thank you so much guys. છે જે વ્લોગ બનશે એટલે બીજો કે ત્રીજો, એટલે ડાયરેક્ટ અમે એની ફેસ્ટિવલ કરશું અને પછી અમે બંને પાછા સાથે શું કહેવાય વિડીયો બનાવવાનું વિચાર્યું છે. નક્કી થશે તો ઠીક છે, નકર એક મહિનામાં ફેસ્ટિવલ થઈ જશે એ પાકું જ છે. ઓકે, એને કાલે છે ને હું પાણી ભરવા ગયો હતો તો આવું કંઈક ડાઘ પડી ગયા. ચા બનાવે છે અને શીતલ જોવો અત્યારે ગાઈસ ચા બનાવે છે. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં જ હશે અને ઉમ્મીદ કરતા હોઉં કે બધા મજામાં જ હોય. અને હમણાં તો શું કહેવાય કે વ્લોગ આવે છે એટલે કે 2-3 દિવસ, દસક દિવસની પણ અઠવાડિયું થઈ ગયું છે કે કામ બંધ છે મારું, તો કામ એવું નથી થતું એટલા માટે બે વ્લોગ બનાવી નાખ્યા છે અને આ ત્રીજો છે તો પાછું વિચાર્યું કે હાલો આજ વ્લોગ ચાલુ કરી દઈએ. એમ કે લાઇટ વહી ગઈ છે ને તો જાગી ગયો. ચાર્જિંગ પાછું હતું આઈફોનમાં 80%, તો મેં તો હાલ તો વ્લોગ તો ઉતરી જશે તો વાંધો નહીં આવે. તો અત્યારે જો ગાઈસ આવું કંઈક લોકેશન છે અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. લોકેશન ફાસ્ટ દેખાડ્યું, જોઈ લેજો. આવી ગયું છે રસોડામાં. તો ગાઈસ શીતલ બનાવે છે, જો મોબાઈલમાં જોતી છે અને શીતલ બનાવે છે રોટલી. હા,
મારા હાટુ.
મારા હાટુ.
મારા હાટુ.
મારા હાટુ. કોના હાટુ?
બધા આવું આવું આટું બનાવે જોઈ લો.
બધા હાટુ બનાવે. એટલી બે રોટલી બનાવી નાખ હાલ બેની. ત્રણ બનાવી
બે તો એક ખાઈને.
તો એ તો કહું બે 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 બેન દોઢ.
તમને ખાવી હે તો બનાવ ને.
લે.
હા.
તો ગાઈસ ચા અને રોટલી થઈ ગઈ છે તૈયાર. ઓકે, તો હું અને શીતલ બેઠી ગયા છે અત્યારે ફાઇનલી નાસ્તો કરવા. તો અમે નાસ્તો કરી લઈએ. અત્યારે 9 વાગી ગયા છે, તો તમે નાસ્તો તો ઓલરેડી કરી દીધો છે, કેમ કે હજી તો હું તો હોત પણ લાઇટ વહી ગઈ હતી, જગાઈ ગઈ. તો ગાઈઝ આપણે આ બેટ રિપેરિંગ કરાવવા આપ્યું હતું અને એ થઈ ગયું છે ઓકે ડન, અને વજન પણ ઓછો થઈ ગયો છે. ઓકે, તો આજ આવી ગયું છે જાફરાબાદથી હું લઈ આવું છું. તો ફેમિલી લાઇટ અત્યારે આવી ગઈ છે. તો ગાઈઝ ઘરની બહારનું પણ લોકેશન જોઈ લો, આવી રીતે કંઈક બાપા સીતારામનું મંદિર છે. તો ગાઈઝ અત્યારે હું છે ને વાડીએ જાઉં છું.
તો ગાઈસ, આપણે છે ને બપોરના વાગી છે 4:30. જોઈ લો, આ 10 મિનિટ જ આગળ છે, 4:30 વાગી જશે. અને હું થઈ ગયો છું, નાવા ગયો હતો એટલે ફ્રેશ બ્રેશ થઈ અને શીતલ બનાવે છે અત્યારે ચા. આવું કંઈક બપોરનું લોકેશન છે. ચા બનાવે છે અને શીતલ જોવો અત્યારે ગાઈસ ચા બનાવે છે. કા શીતલ? હા તો ભાઈ તો કરશું. ગાંઠિયા ખાવા છે કે તો લઈ આવું?
ભૂખ લાગી.
બંધ છે? ગાંઠિયા લેતા આવું. ઓકે ગાઈસ, કાલે છે ને હું પાણી ભરવા ગયો હતો તો આવું કંઈક ડાઘ પડી ગયા ગાડીમાં. તો ગાઈસ, આપણી ફોર્ચ્યુનર સી ને હું અત્યારે જાઉં પેલા ચા, નકર ઠંડો થઈ જશે. ઓકે ગાઈસ, તો આપણે નાસ્તો લઈને આવી ગયા છે ફરી વાર ઘરે. ગાઈસ, તો તમે પણ આવો નાસ્તો કરવા. હાલો, તો અમે પણ નાસ્તો કરી લઈએ. ઓકે ગાઈસ, ચેનલ પર પહેલી વાર આવી તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. કા શીતલ?
હા.
હે?
હા.
હું આ?
ના.
હું ના?
કાંઈ નહીં.
હું કઈ?
હું ખાવાનું ભૂખ લાગી.
ભૂખ લાગી? હું ભૂખ લાગી? કેમ ભૂખ કેમ લાગી?
પેટમાં ઉંદેડા દોડે.
તો ગાઈસ, તમને એક વાત કહેવાની હતી કે મતલબ તમે એક વર્ષની અંદર મને યુટ્યુબમાં એટલો પણ સપોર્ટ આપ્યો એના માટે તમને બધાને thank you so much guys. અને બીજી વાત કે આપણે હવે લગ્નના એક વર્ષ થવા આવ્યા છે અને શીતલનું આપણે ફેસ રિવીલ કરવાનું છે, એટલે ક્યારે કરવાનું છે? તો ગાઈસ, અમે એક પ્લાન બનાવ્યો છે 2 મહિના એક મહિના પછીનો અમે ફરવા જવાનું છે, હું, અલ્પેશ અને પાર્થ. અને એ આવી અને બીજા દિવસે જે વ્લોગ બનશે, એટલે બીજો કે ત્રીજો, એટલે ડાયરેક્ટ અમે એની ફેસ રિવીલ કરશું અને પછી અમે બંને પાછા સાથે શું કહેવાય વિડીયો બનાવવાનું વિચાર્યું છે. કેમ કે મતલબ જો હું ફેસ રિવીલ ન કરું તો એની સાથે હું શોર્ટ વિડીયો સરખા બનાવી ના શકું, અપલોડ ના કરી શકું. અને બનાવવો હોય તો પણ ફેસ તો છુપાવીને જ રાખવું પડે, કેમ કે ફેસ રિવીલ નથી કરેલું. તો ઓકે ગાઈસ, તો એના માટે મેં આ ડિસિઝન લીધું છે. લાઇટ સેટઅપ કરી, રૂમ બંધ કરી અને આ વિડીયો બનાવું છું. તો ઓકે ગાઈસ, મારે બીજું તો કાંઈ તમને કહેવાનું નહોતું. અને અત્યારે હું પાછો જવાનો છું ગામમાં. તો મેં કીધું કે મને વિચાર આવ્યો કે શું કહેવાય, એક ફોન પકડીને કાચમાં એક રીલ્સ બનાવતો હતો ને, તો વિચાર આવ્યો કે આવી રીતે કંઈક એક વિડીયોમાં મતલબ બનાવવું અને જાણ કરી દઉં, કેમ કે પછી ડાયરેક્ટ એવો વિડીયો બનાવ્યો ફેસ રિવીલ, તો મતલબ તમે તો કંઈ જોવાના છે નહીં, તમને તો એમ લાગે કે આ ખોટું બોલે, પણ ડાયરેક્ટ અમે જો ફરવા જવાના છે ગાઈસ, નક્કી થશે તો ઠીક છે, નકર એક મહિનામાં ફેસ રિવીલ થઈ જશે એ પાકું જ છે. ઓકે, એને આપણે જોશું કેવી રીતે કરવું છે એ બધું વિચારશું. બાકી ફેસ રિવીલ તો જોરદાર કરવાનું છે, પ્રેન્ક નથી કરતો ગાઈસ. ઓકે, તો આપણે જઈએ છત ઉપર અને છતનું ગામ બતાવીએ રાતનું. અને ઘણા વ્લોગમાં તમે જોયું હશે કે એન્ડમાં મેં ઘણા વ્લોગમાં મેં બતાવ્યું છે કે ગામનું લોકેશન. તો ગાઈઝ, હવે આપણે આ વ્લોગને એન્ડ આપી દઈશું, જેમ કે તમારે મારે ખાલી શું કહેવાય કે હવે કંઈ કામે જતા નથી, તો હવે વિડીયો તો બનાવવા જ પડશે. હમણાં 10 દિવસના ઘરે છું, તો 2-3 વિડીયો આવી જશે. હવે ટ્રાય કરી કે ડેલી ડેલી વ્લોગ આવે. એટલે હમણાં થોડુંક છે ને બોલવામાં પણ પ્રોબ્લેમ થાય છે અને તો પહેલાં જેવો વિડીયો હું બનાવી નથી શકતો ગાઈસ. એટલે પહેલાં બહુ મસ્ત વિડીયો બનાવતા મને ખબર છે, અત્યારે બનાવવામાં થોડીક પ્રોબ્લેમ થાય છે. તો ચલો દોસ્તો, બીજું તો શું, કાંઈ વાંધો નહીં, હવે ટ્રાય કરશું કે હવે સારા વિડીયો બનાવી શકો અને ડેલી વ્લોગ અને ડેલી શોર્ટ વિડીયો. આપણે શોર્ટ વિડીયો તો યુટ્યુબમાં આવે જ છે, એટલે સપોર્ટ કરો જ છો તમે, વ્યૂ પણ સારા આવે છે. મળશું હવે આવવાના બીજા વિડીયોમાં, ત્યાં સુધી tata, bye bye, bye bye. એ કેતન, કેમ ઉદાસ બેઠો?
એક છોકરીને પ્રેમ કરું છું યાર.
મમ્મીએ 100 રૂપિયા આપ્યા હતા, 20 રૂપિયાના બટેટા, 40 રૂપિયાના ટમેટા અને બધા 40 રૂપિયા હું ખાઈ ગયો. હવે મમ્મીને ઘરે જઈને કહીશ કે 40 રૂપિયાના બટેટા અને 60 રૂપિયાના ટમેટા. ચલો.